હા મિત્રો, તમને જણાવી દઈએ કે બોતેર કલાક પછી ગુરુ અને ચંદ્ર એક સાથે શક્તિશાળી ગજકેસરી રાજયોગ બનાવી રહ્યા છે, જેના કારણે બારમાંથી પાંચ રાશિઓ પર દેવી લક્ષ્મીની કૃપા થવાની છે. દેવી લક્ષ્મીના આશીર્વાદથી આ પાંચ રાશિના લોકોના જીવનમાં ખુશીઓ લાવનાર ગજકેસરી રાજયોગની રચના સાથે આ પાંચ રાશિના જાતકોને મોટા સમાચાર સાંભળવા મળી શકે છે અને માત્ર નાણાકીય ક્ષેત્રમાં લાભ મળી શકે છે. દેવી લક્ષ્મી આ પાંચ રાશિઓના ઘરે જવાની છે, જેના કારણે આ રાશિના જાતકોના જીવનમાં મુશ્કેલ સમયનો અંત આવવાનો છે. તો મિત્રો, તમારે આ વિડિયો અંત સુધી અવશ્ય જોવો, કારણ કે હા મિત્રો મિત્રો અમે તમને જણાવીએ છીએ કે વૈદિક કેલેન્ડર પ્રમાણે દરેક ગ્રહ પોતાની રાશિ બદલીને અમુક રાશિના લોકોના જીવન પર ચોક્કસ અસર કરે છે. ગ્રહ ચંદ્ર સૌથી ઝડપી ગતિએ ફરતો ગ્રહ છે. તેઓ લગભગ અઢી દિવસ સુધી એક રાશિમાં રહે છે, જેના કારણે કોઈ ગ્રહ સાથે જોડાણ અથવા પક્ષના કારણે શુભ અને અશુભ યોગો બને છે. એ જ રીતે જ્યારે ચંદ્ર ગુરુ સાથે સંયોજિત થાય છે અથવા તેની સાથે હોય છે, ત્યારે તે ગજકેસરી નામનો રાજયોગ બનાવે છે. અમે તમને જણાવી દઈએ કે છવ્વીસ માર્ચે ચંદ્ર મકર રાશિમાં પ્રવેશ કરશે, જેના પર વૃષભ રાશિમાં હાજર ગુરુ ગ્રહણ કરશે, જેના કારણે ગજકેસરી નામનો રાજયોગ રચાઈ રહ્યો છે. આવી સ્થિતિમાં કેટલીક રાશિઓનું ભાગ્ય ચમકી શકે છે. મિત્રો, પાંચ રાશિઓને બમ્પર લાભ મળશે. આજ વૈદિક કેલેન્ડર મુજબ ચંદ્ર છવ્વીસ માર્ચે સવારે દસ વાગીને ચોવીસ મિનિટ કલાકે મકર રાશિમાં પ્રવેશ કરશે, જ્યાં તે ત્રણ માર્ચે બપોરે ચાર વાગ્યા સુધી રહેશે. માર્ચ અઠ્યાવીસ. આ દરમિયાન બાર રાશિઓમાંથી પાંચ રાશિઓ પર દેવી લક્ષ્મીની કૃપા રહેશે. હા મિત્રો, માતા લક્ષ્મી આ રાશિના જાતકોના જીવનમાં ધનની વર્ષા કરશે. હા મિત્રો, બે દિવસ સુધી માતા લક્ષ્મીની કૃપા પાંચ રાશિઓ પર રહેશે. તો મિત્રો, વિડીયોમાં આગળ વધતા પહેલા માતા લક્ષ્મીના સાચા ભક્તો અવશ્ય લખો, વિડીયોને લાઇક કરો અને મા લક્ષ્મીનો આશીર્વાદ સબસ્ક્રાઇબ કરો. તમારા બધા પર તું હંમેશા બની રહે અને માતા લક્ષ્મીના આશીર્વાદથી તમારા જીવનમાં આવનારી તમામ સમસ્યાઓનો અંત આવે. મિત્રો, ચાલો જાણીએ એ પાંચ ભાગ્યશાળી રાશિઓ વિશે જેમની ગોચર કુંડળીમાં ગજકેસરી રાજયોગ રચાઈ રહ્યો છે. નંબર એક, મકર રાશિ. તમને જણાવી દઈએ કે મકર રાશિના લોકો માટે બોતેર કલાક પછી ગજકેસરી રાજયોગ ખૂબ જ ફાયદાકારક સાબિત થઈ શકે છે. આ રાશિના લોકો દરેક ક્ષેત્રમાં અપાર સફળતા પ્રાપ્ત કરી શકે છે. મિત્રો, ચાલો તમને જણાવી દઈએ કે આ રાશિના ઉર્ધ્વ ગૃહમાં દેવગુરુની દ્રષ્ટિ પડશે, જેના કારણે આ રાશિના જાતકોનો અંત આવો થઈ શકે છે.
મકર રાશિના લોકો માટે આ સમયે તમારી ધન સંબંધી સમસ્યાઓનો અંત આવી શકે છે. તો હવે મકર રાશિના લોકો માટે ગજકેસરી યોગ બનવાથી લાભ થશે. મિત્રો, આ સમયે તમારી આવકમાં જબરદસ્ત વધારો થઈ શકે છે, જે આ રાશિના લોકો માટે ખૂબ જ અનુકૂળ સાબિત થશે. સાથે જ તમને જણાવી દઈએ કે તમારા દ્વારા કરવામાં આવેલા પ્રયત્નોને કારણે તમને સફળતા પણ મળી શકે છે. આ સમયે તમને તમારી મહેનતનું ફળ પણ મળી શકે છે અને તમે દરેક ક્ષેત્રમાં સફળતા પ્રાપ્ત કરી શકો છો. જ્યોતિષીય ગણતરીઓ અનુસાર ગજકેસરી રાજયોગ મકર રાશિના લોકોને લાભ આપી શકે છે. આ સાથે તમને આ સમયે બમ્પર નફો મળી શકે છે. આ સાથે તમે તમારા પરિવાર સાથે પણ સારો સમય પસાર કરશો. તમારી કારકિર્દી અને વ્યવસાયમાં અપાર સફળતાની સાથે તમને ઘણો આર્થિક લાભ પણ મળી શકે છે. મકર રાશિના લોકો માટે ગજકેસરી રાજયોગની રચના ફળદાયી બની રહી છે. આ સમયગાળા દરમિયાન તમને સમયાંતરે નાણાકીય લાભ મળી શકે છે. જીવનસાથીની આવકનો નવો સ્ત્રોત બની શકે છે. આનાથી તમને ઘણી બધી યાત્રાઓ કરવી પડી શકે છે. માતા લક્ષ્મીનો વિશેષ આશીર્વાદ તમારા જીવનના તમામ દુઃખો દુઃખો દૂર થશે. હા મિત્રો. નંબર બે, મેષ રાશિ. મેષ રાશિના લોકો તમને જણાવી શકે છે કે આ રાશિના લોકો માટે પણ ગજકેસરી રાજયોગ ખૂબ જ ફાયદાકારક સાબિત થઈ શકે છે. આ સમય દરમિયાન દેવી લક્ષ્મી પણ તમારા પર પોતાની કૃપા વરસાવશે, જેથી તમારા લાંબા સમયથી પૈસા વગર અટવાયેલા કામ પૂર્ણ થઈ શકે. મિત્રો, અમે તમને જણાવીએ કે આ રાશિમાં ચંદ્ર દસમા ભાવમાં પ્રવેશ કરશે. આવી સ્થિતિમાં આ રાશિના જાતકોને કરિયરના ક્ષેત્રમાં ઘણો ફાયદો મળી શકે છે. જીવનમાં ખુશીની દસ્તક આવી શકે છે. દેવી લક્ષ્મીના આશીર્વાદથી મળેલો ગજકેસરી રાજયોગ તમને આ સમયે ઘણો ફાયદો પહોંચાડવા જઈ રહ્યો છે. સાથે જ તમને જણાવી દઈએ કે ગજકેસરી રાજયોગના કારણે જે લોકો લાંબા સમયથી પોતાના લગ્ન સંબંધમાં સમસ્યાઓનો સામનો કરી રહ્યા હતા તેમની સમસ્યાઓનો અંત આવશે, જ્યારે તેમના સંબંધમાં દેવી લક્ષ્મી સવારી કરવાથી તમારા સંબંધમાં મધુરતા ઉત્પન્ન થશે. તેમના શિક્ષણમાં સારું પરિણામ મેળવો, જેના કારણે આ સમયે માતા લક્ષ્મીની કૃપા તમારા પર રહેશે. હા મિત્રો, આ સમયે તમારા ઘરમાં કોઈ મોટી શુભ વિધિ થવાની સંભાવના છે. ગજકેસરી રાજયોગની રચનાથી તમને માત્ર લાભ જ મળવાનો છે.
તે જ સમયે અમે તમને જણાવીએ કે જે લોકો આ સમયે મુસાફરી કરવાનું વિચારી રહ્યા છે તેમની યાત્રા સફળ થશે અને તમને આ યાત્રાનો લાભ મળશે. તમે પાર્ટનરશિપમાં બિઝનેસ કરતા હતા, આશા છે કે તમને ફાયદો પણ થશે. હા મિત્રો, ગજકેસરી રાજયોગથી તમને ઘણો ફાયદો થશે. તો મિત્રો, જો તમે અમારી ચેનલ પર નવા છો તો મિત્રો, ચેનલને સબસ્ક્રાઇબ કરો અને વિડીયોને લાઇક અને શેર કરો, જેથી તમને સમયાંતરે jyotish shashtra સંબંધિત તમામ માહિતી મળી રહે અને તમે તમારા જીવનમાં આવનારી તમામ સમસ્યાઓમાંથી મુક્તિ મેળવી શકો. નંબર ત્રણ, વૃષભ. વૃષભ રાશિના લોકો, તમને જણાવી દઈએ કે વૃષભ રાશિના બારમા ભાવમાં ગજકેસરી યોગ બનશે, જેના કારણે તમારા શુભ ઘરમાં લક્ષ્મી અને ભગવાન નારાયણનું શુભ આગમન થશે, જેના કારણે વૃષભ રાશિના લોકોના તમારા ઘરમાં ગજકેસરી રાજયોગ બનવાથી માત્ર ખુશીઓ જ રહેશે. સાથોસાથ મિત્રો, અમે તમને જણાવી દઈએ કે દેવી લક્ષ્મી અને પ્રભુ નારાયણની કૃપાથી તમને તમારી મિલકતમાંથી સારી આવક થશે અને સમાજમાં તમારું માનસન્માન ખૂબ જ વધશે. તમે સમાજમાં ઘણા લોકોને મદદ કરશો, જેના કારણે તમારું નામ ઉછળશે. તમારી બોલવાની કુશળતાને કારણે લોકો તમારાથી ખૂબ જ પ્રભાવિત થશે. આ સાથે તમને જણાવી દઈએ કે વૃષભ રાશિના લોકો દેવી લક્ષ્મીની કૃપાથી પોતાની મનોકામનાઓ સરળતાથી પૂરી કરી શકશે અને દેવી લક્ષ્મીની કૃપાથી તેઓ કોઈપણ રોકાણ દ્વારા સારો નફો મેળવી શકશે, જેનાથી તમારો આત્મવિશ્વાસ મજબૂત થશે. આ ઉપરાંત અમે તમને જણાવી દઈએ કે સામાજિક અને ધાર્મિક પ્રવૃત્તિઓમાં રસ લેવાથી તમારી પારિવારિક પ્રતિષ્ઠા વધશે અને તમારા મિત્રોની સંખ્યા પણ વધશે. નોકરી કરતા લોકોને મિત્ર દ્વારા નવી નોકરી વિશે માહિતી મળશે, જ્યાં તેઓ અરજી કરી શકે છે. તમે પરિવાર માટે નવું મકાન ખરીદી શકો છો અથવા જૂના મકાનની મરામત અને વ્યવસ્થા કરવા માટે તમારા પરિવાર સાથે નિર્ણય લઈ શકો છો. આ કરવાથી તમારા પરિવારના સભ્યોનો તમારામાં વિશ્વાસ મજબૂત થશે. મિત્રો, જે લોકો પોતાનો ધંધો કરે છે તેઓને લક્ષ્મીજીની કૃપાથી તમારું સ્વાસ્થ્ય પણ સારું રહેશે. જે લોકો સ્પર્ધાત્મક પરીક્ષાની તૈયારી કરી રહ્યા છે તેઓને સફળતા મળશે. હા મિત્રો, આ સમય તમારા પર શુભ રહેશે. નંબર ચાર, કર્ક રાશિ. કર્ક રાશિવાળા લોકો, તમને જણાવી દઈએ કે આ રાશિના નવમા ભાવમાં ગજકેસરી રાજયોગ બની રહ્યો છે, જેના કારણે કર્ક રાશિવાળા લોકોને બે હજાર પચીસમાં ધન સંબંધી સમસ્યાઓથી છુટકારો મળશે.
હા, પરિવારમાં સુખ, શાંતિ અને સમૃદ્ધિ રહેશે. મિત્રોની કૃપા અને કૃપા પ્રાપ્ત થશે. ગજકેસરી રાજયોગ તમારા માટે વરદાનથી ઓછો માનવામાં આવી રહ્યો છે. હા, કર્ક રાશિવાળા લોકોને તેનાથી રાહત મળશે. આ સમય દરમિયાન માતા લક્ષ્મી તમારા પર ખૂબ કૃપા કરશે, જેના કારણે તમારી આર્થિક સ્થિતિ પહેલા કરતાં સારી રહેશે. તમારો તણાવ ઓછો થશે. તમારા અંગત જીવનમાં ચાલી રહેલી પરેશાનીઓ માતા લક્ષ્મી અને પ્રભુ નારાયણની કૃપાથી સમાપ્ત થશે. મિત્રો, ગજકેસરીથી તમારા જીવનમાં ફક્ત ખુશીઓ જ દસ્તક આપશે. તેનો અર્થ એ છે કે કર્ક રાશિના લોકો માટે આ સમય આનંદદાયક રહેશે. મિત્રો, અમે તમને જણાવી દઈએ કે કર્ક રાશિવાળા લોકોના સંતોષી સ્વભાવના કારણે તેઓ માનસિક રીતે શાંત રહેશે અને ખૂબ જ સમજણ બતાવશે. જ્યારે અમે તમને જણાવી દઈએ કે અવિવાહિત લોકો કોઈના પ્રત્યે લાગણીઓ કેળવી શકે છે અને પોતાની લાગણીઓ સામેની વ્યક્તિ સમક્ષ વ્યક્ત કરવાની સ્થિતિમાં હોય છે. તે જ સમયે વિવાહિત લોકોના જીવનસાથી સાથે પરસ્પર સમજણ ખૂબ સારી રહેશે અને તેઓ પાર્ટનરને સમજવામાં વધુ પરિપક્વતા બતાવશે. દેવી લક્ષ્મીની કૃપાથી તમારી કાર્યક્ષમતાનો વિકાસ થશે, જેના કારણે તમે વધુ સર્જનાત્મક બનશો. જીવન દરમિયાન તમે વ્યવસાયમાં સુધારણા અંગે કોઈ મોટો નિર્ણય લઈ શકો છો. તમારા કોઈ જૂના મિત્રને મળવાની પણ સંભાવના છે, જેની સાથે જૂની યાદો તાજી થશે. તે જ સમયે અમે તમને જણાવી દઈએ કે માતા લક્ષ્મી અને ભગવાન નારાયણની આશીર્વાદથી તમે કોઈ પણ ધાર્મિક સ્થાન પર જઈ શકો છો. કર્ક રાશિવાળા લોકો તમને એ પણ જણાવી દઈએ કે માતા લક્ષ્મીની કૃપાથી તેમનું સ્વાસ્થ્ય પણ સારું પરિણામ આપશે. જે લોકો લાંબા સમયથી વિદેશ જઈને ઉચ્ચ શિક્ષણની તૈયારી કરી રહ્યા છે, તેમના પ્રયાસો સફળ થશે. વેપારીઓને ઘણો ફાયદો થશે. ભાઈઓ વચ્ચેનો અણબનાવ દૂર થશે. તમને કોઈ વિદેશી કંપની પાસેથી નફો મળી શકે છે. ઉપરાંત જેઓ નોકરી કરે છે તેઓ તેમની પોસ્ટ પર ટ્રાન્સફર મેળવી શકે છે. મિત્રો, અમે તમને જણાવીએ કે જેઓ બેરોજગાર છે તેમને સારી નોકરી મળવાની સંભાવના છે. આ દિવસોમાં દેવી લક્ષ્મીની શુભ નજરથી તમારું સ્વપ્ન પૂર્ણ થઈ શકે છે. મિત્રો, આ સમયનો પૂરો લાભ ઉઠાવો અને તેને તમારાથી દૂર ન થવા દો. તો મિત્રો, તે ખૂબ નસીબદાર હતી રાશિચક્ર જે ગજકેસરી રાજયોગના શુભ પ્રભાવ હેઠળ આવી રહ્યા છે. તો મિત્રો, તમને વિડિયો કેવો લાગ્યો? જો તમને માહિતી પસંદ આવી હોય તો કોમેન્ટ બોક્સમાં જય લક્ષ્મી માતા, જય શ્રી હરિ વિષ્ણુ ભગવાન લખો અને ચેનલને સબસ્ક્રાઇબ કરો, વિડિયોને લાઇક કરો અને શેર કરો, જેથી ભગવાનનો આશીર્વાદ તમારા બધા પર કાયમ રહે અને દરેક માહિતી તમારા સુધી પહોંચતી રહે. આભાર.